એવા શબ્દો આપણા ઋષિ મુનિઓએ શાસ્ત્રોની અંદર આપેલા છે.
B A p s મંદિર મોટા માંડવા અને મોટા માંડવા સ્વામિનારાયણ મંદિર જે બંધાવેલું છે તેમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એના માટેની મિટિંગ રાખવામાં આવેલ છે.
ભગવાન વેદ વ્યાસે ચાર વેદ બનાવ્યા, ઉપનિષદો બનાવ્યા, અઢાર પુરાણો બનાવ્યા, મહાભારતની રચના કરી.
અને પાંચમા મહિનામાં એટલે કે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ કેટલા પાંચ દિવસનો આ સપ્તાહનો પ્રોગ્રામ છે.
એક એક શાસ્ત્રો આપણે બધા જોઈએ
અને ગ્રામ
ભવ્યથી ભવ્ય કાર્ય.
તો એવા અદ્ભુત શાસ્ત્રો એ આપણે ભેટ પ્રાપ્ત થયા છે.
ભવ્યથી ભવ્ય કાર્યક્રમ છે. તેમજ સ્વામિનારાયણ બાપા આપણને સારું માર્ગદર્શન આપશે અને તેઓ આપણને સપ્તાહ પણ સંભળાવશે.
અને બીજી વસ્તુ, આપણા મંદિરો,
અત્યારે અત્યારે પૂજ્ય દિવ્ય પુરુષ સ્વામી, પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી
એ મંદિરોને લઈને આપણી સંસ્કૃતિ આજે જીવંત છે.
અત્યારે પૂજ્ય દિવ્ય સ્વરૂપ સ્વામી શ્રી જ્ઞાનવત્સલ સ્વામી
આવેલા છે.
આવેલા છે અને મોટા માંડવા ગ્રામજનોને મિટિંગનો લાભ આપે છે અને સંતવાણી પ્રોગ્રામ કરે છે, જેવો અહીં સ્પષ્ટ દેખાય છે.
આપણા ભારતની અંદર, વિશ્વની અંદર પાંત્રીસ લાખ હિન્દુ મંદિરો છે.
અને અહીંયા જુઓ તમે, આજે મિટિંગમાં હાજર રહેલા માણસો માટે ગાંઠિયાનો પ્રોગ્રામ પણ રાખેલ છે.
એ હિન્દુ મંદિરોને લઈને આપણી આજે સંસ્કૃતિ
તો જુઓ તમને આ વસ્તુ પણ આમ તમને બતાવવામાં આવશે.
આજે જીવંત આપણે દેખાય છે.
અત્યારે જે પ્રસાદી તમને નાસ્તા રૂપે આપવામાં આવશે એ જો અહીંયા અત્યારે ગાંઠિયા બની રહ્યા છે.
એ મંદિરોમાંથી તમામ વ્યક્તિને સંસ્કારો.
તેમના કંદોઈ છે આ રમેશભાઈ જો જાય એ, અને સામે બેઠા છે ગીધાભાઈ.
અંદર અત્યારે મંદિર છે કેમ
અને અત્યારે અત્યારે મંદિરના જે સ્વામી દાદાની જે મૂર્તિ છે તે આ ભીખુભાઈ ખોડાભાઈના પ્લોટમાં રાખેલ છે, જે હું તમને બતાવી દઉં છું. જય સ્વામિનારાયણ બાપા.
કપા પડ્યો છે એટલો વેચાણો નથી, જોતો તો કોઈ
અને જો અહીંયા એટલો કપાસ પડ્યો છે અને આ વેચાણો નથી, આ વેચવાનો છે. તો તેમના માલિક પણ અમારી પાસે છે, દર્પિલભાઈ ભીખુભાઈ હિરપરા. તો આ મિટિંગમાં આ પ્લોટના માલિક શ્રી દર્પિલભાઈ હિરપરા જે મારી સાથે હાજર છે તે તમને સ્પષ્ટ જોવામાં આવે છે.
લીંબુડી બતા લીંબુ બે લીંબુ આવે બારે માસ બી જોતું તો મળી જાય.
અને જો આ સામે લીંબુડી છે અને બારે માસ લીંબુ અહીંયા આવે છે, અને તમારે આ લીંબુડીનો રોપ જોતો હોય તો તમને મળી જાય. મરચા દેખીને તમને મનમાં તમતમાટી બોલી જાય. અને સામે આપણા કંદોઈ છે ગીધાભાઈ અને રમેશભાઈ, અને મદદનીશમાં દિલીપભાઈ બેઠા છે અને વિનુભાઈ આજના ચા બનાવવાના કારીગર છે, જેઓ સારામાં સારો ચા બનાવે છે.
મંત્રથી બુદ્ધિની અંદર પ્રાણ આવે.
અને મૂર્તિ હલે એવી તાકાત એ મૂર્તિની અંદર પોતે મંત્રો દ્વારા મૂકી શકતા. એટલે ભગવાન છે એ મંત્રો દ્વારા મૂર્તિની અંદર પોતે સાક્ષાત એ પ્રવેશ કરે છે.
જો તમને દેખાય છે અત્યારે અહીંયા મિટિંગમાં ગ્રામજનો ખૂબ જ શાંતિથી
શાસ્ત્રોમાં આઠ પ્રકારની મૂર્તિ બતાવી છે
સ્વામિનારાયણ બાપાનું સત્સંગ જે થાય છે એ સાંભળી રહ્યા છે.
અને એ મૂર્તિમાં ભગવાન પોતે કાયમ માટે આપણા સંકલ્પો પૂર્ણ કરે છે. મંદિરમાં આવીએ, ભગવાન આગળ ઊભા રહીએ, ભગવાન આગળ પ્રાર્થના કરીએ, સાચા ભાવથી કરેલી પ્રાર્થના ભગવાન સ્વીકારે છે. આપણે થાય કે મૂર્તિમાં ભગવાન બોલતા તો નથી, આપણી સાથે વાતો નથી કરતા, પણ ભગવાન છે એ મૂર્તિની અંદર રહે છે.
અત્યારે પ્રવચન પણ ચાલુ છે, જે ગ્રામજનો શાંતિથી સાંભળે છે.
આપણે જે કંઈ પ્રાર્થના કરીએ છીએ એ ભગવાન પોતે સાંભળે છે. કારણ કે આપણે મૂર્તિ પૂજામાં માનીએ છીએ, સાકારમાં માનીએ છીએ. દુનિયાની અંદર નિરાકારવાદી ઘણા મૂર્તિને ન માને, પણ આપણે બધા જ હિન્દુઓ છીએ, આપણે બધાને એની અંદર શ્રદ્ધા અને વિશ્વાસ છે.
હમ હા હા આ બાજુ મોટરસાયકલ. હા હા એ ઓલા સીધું કઈ મોટરસાયકલ લઈને આવી તો આ બાજુ.
મૂર્તિની અંદર વેદોક્ત વિધિથી જ્યારે વિધિ કરવામાં આવે ત્યારે ભગવાન એ મૂર્તિની અંદર સાંગોપાંગ બિરાજમાન હોય છે. એટલે મંદિર છે એ આપણે શાંતિ આપે છે. મંદિર દ્વારા આપણા જીવનની અંદર
જય સ્વામિનારાયણ.
જે કંઈ નાના મોટા પ્રશ્નો ભગવાન આગળ આપણે રજૂ કરીએ અને એ દૂર થાય.
આવે આવે હમણાં મોટરસાયકલ. અહીંયા હું મારો વિડીયો સમાપ્ત કરું છું. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મંદિર આપણું સંસ્કૃતિનું સ્થાન કહેવાય છે. અને ત્રીજા સંત,
જય સ્વામિનારાયણ બાપા.
સમાજની અંદર આજે સંત છે એને લઈને આજે સમાજ છે ને.